કરીએ, અમદાવાદમાં ઈન્ટરનેશનલ એરપોર્ટ પરથી ફરી સોનું પકડાયું છે. એર ઇન્ટેલિજન્સની ટીમે બે કરોડ સત્યોતેર લાખની કિંમતનું સોનું ઝડપી પાડ્યું છે. અબુધાબીથી આવેલા બે મુસાફર પાસેથી આ સોનું મળી આવ્યું. બંને શખ્સો જીન્સમાં છુપાવીને સોનું અમદાવાદ લાવી રહ્યા હતા અને આવા જ રીતે ઝડપાઈ ગયા છે. એર ઇન્ટેલિજન્સની ટીમને મહત્વપૂર્ણ સફળતા બાતમી મળી હતી કે આ શખ્સો એ સોનું ઘુસાડી રહ્યા છે ભારતમાં અને બંને શખ્સો જીન્સમાં છુપાવીને ગેરકાયદેસર રીતે સોનું અમદાવાદ લાવ્યા હતા અને અમદાવાદમાં ઈન્ટરનેશનલ એરપોર્ટ પરથી ફરી એકવાર સોનું પકડાયું છે અને એ પણ જીન્સમાં છુપાવીને. આજ બધે સંવાદદાતા અનિતા પટણી ફોનલાઈન પર. અનિતા, ઈન્ટરનેશનલ એરપોર્ટ અમદાવાદ જ્યાંથી સોનું ફરીથી પકડાયું છે, શું મામલો અનિતા?
જી અંકુર, જે પ્રકારે અમદાવાદ ઈન્ટરનેશનલ એરપોર્ટ ઉપર ફરી એક વખત સોનું પકડવાની ઘટના સામે આવી છે. આ એર ઇન્ટેલિજન્સ દ્વારા બે કરોડ સિત્યોતેર લાખનું આ સોનું હાલ પકડવામાં આવ્યું છે. અબુધાબીથી આવેલા બે મુસાફરો દ્વારા આજે ત્રણ હજાર પચાસ જેટલા ગ્રામનું જે સોનું છે તે લઈને તેઓ છુપાવીને આવી રહ્યા હતા. બંને મુસાફરોએ પોતાના જીન્સમાં આ સોનું છુપાવ્યું હતું, પરંતુ જે પ્રકારે કસ્ટમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને જેને લઈને આજે બંને મુસાફર પાસેથી આ સોનું કબજે કરવામાં આવ્યું છે. આ સોનું ક્યાંથી લઈને તેઓ કોને આપવા જઈ રહ્યા હતા તે તમામ મુદ્દે તેઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.